પ્રકૃતિએ તો આપણને એવા ફળો, ફૂલો અને મૂળ આપ્યા છે કે તેના ફિટનેસ ટ્રેનર પણ ટક્કર મારે. તો ફક્ત સ્વાદ માટે જ નહીં, પણ આ ફળો, ફૂલ, મૂળ અને પાન ખાશો તો તમારું હૃદય ખુશ થઈ જશે, પાચન તંત્ર મજબૂત થઈ જશે અને રોગો પણ હાય હેલો કરીને દૂર ભાગી જશે. તો પ્રકૃતિની આ ગોડ ગિફ્ટ એવી છે કે ક્યારેક લાગે, અરે યાર, મેં તો Health ક્લબમાં ખોટી મેમ્બરશીપ લેવાની જરૂર જ નથી. આ સાથે જ આયુર્વેદિક વૃક્ષને ખજાનો માનવામાં આવે છે. તો તૈયાર થઈ જાઓ કુદરતી ઔષધિથી ભરપૂર આ ખજાનાની રહસ્યમય દુનિયા જાણવા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દાડમ માત્ર એક રસદાર ફળ જ નથી, પણ આરોગ્ય માટે એક આશ્ચર્યજનક ફાયદા છુપાવતો કુદરતી ઉપચાર છે. તો દાડમના દાણા તો સૌને જાણીતા જ હોય છે, ત્યારે લોહ તત્વથી ભરપૂર હોય છે અને તેની પાંદડીઓ એટલે કે પાન આયુર્વેદમાં અત્યંત ઉપયોગી માનવામાં આવે છે. અને આજકાલ મેડિકલ દવાઓ બનાવવામાં પણ દાડમના પાન, દાડમના મૂળ અને દાડમના ફળનો ઉપયોગ કરવામાં આવે છે. તો હૃદયની તંદુરસ્તીથી લઈને પાચન તંત્રની સારી કાર્યક્ષમતા, કેન્સર અને ડાયાબિટીસ જેવા ઘાતક રોગો સામે રક્ષણ આપે છે, ત્યારે દાડમ એક શક્તિશાળી ઔષધિ તરીકે પણ ઉભરી આવે છે. તો હૃદય સંબંધિત સમસ્યાઓમાં દાડમ એક પ્રાકૃતિક આશીર્વાદ સમાન સાબિત થઈ શકે છે અને દાડમના દાણા અને પાંદડીઓમાં રહેલા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો હૃદયને સ્વસ્થ અને સક્રિય રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો આ સાથે જ દાડમના પાનનો થોડો કાઢો એટલે કે ઉકાળો અથવા તો પાવડર અથવા તો દાણા તાજા નિયમિત સેવન કરવાથી હૃદય રોગ માટે ઉપયોગી બને છે. અને આ સાથે જ આજના સમયમાં પાચન સમસ્યાઓ વધતી જાય છે, તો અનેક બીમારીઓનું મૂળ પણ બને છે, જેને લઈને દાડમનું નિયમિત સેવન પાચન ક્રિયા સુધારે છે, તો શરીરને સ્વસ્થ રાખે છે. આ સાથે જ દાડમમાં રહેલા ઔષધીય ગુણો કેન્સરના કોષોને નષ્ટ કરવામાં મદદ કરે છે. તો દાડમના પાન અને દાણાનું નિયમિત સેવન કરવાથી રોગપ્રતિકારક શક્તિ વધારવી અને અનેક બીમારીઓનું રક્ષણ આપે છે. તો સવારે દાડમના પાનનું સેવન કરવાથી શારીરિક રાહત મળે છે. અને આ સાથે જો દાડમના પાનના ઉકાળો રોજ પીવામાં આવે અથવા તો દાડમના દાણા રોજ ખાવામાં આવે અથવા તો એનું જ્યુસનું દરરોજ સેવન કરવામાં આવે તો આયર્ન, વિટામિન્સ જળવાઈ રહે છે અને રોગપ્રતિકારક શક્તિ વધી શકે છે. જો કોઈ પણને ડાયરિયા થયા હોય તો દાડમના ફૂલ એટલે કે નાના ફળને કાચું ખાવાથી ડાયરિયા મટી જાય છે. અને એટલે જ તો Health એક્સપર્ટ પણ કહે છે કે દાડમનું યોગ્ય રીતે સેવન કરવાથી તમારી જીવનની ક્વોલિટી બદલી શકે છે. તો દાડમના પાન, ફળ, ફૂલ, મૂળ, છાલ બધું જ ઔષધીય ગુણોથી ભરપૂર છે અને આયુર્વેદમાં તેનું વિશેષ મહત્વ ધરાવે છે, કેમ કે તે અનેક રોગો સામે રક્ષણ આપે છે અને લોકો સવારે તાજા પાનનું સેવન કરીને દિનચર્યામાં પ્રાકૃતિક આરોગ્ય અપનાવી શકે છે. તો વિવિધ દવાઓ જેવી કે દર્દીની ઉંમર, વજન અને સ્વાસ્થ્ય અનુસારના ફાયદા અપાવે છે. તો દાડમના પાન અને દાણાનો ઉપયોગ યોગ્ય રીતે કરવાથી સ્વાસ્થ્ય રહી શકાય છે. અને આ સાથે જો તમને કોઈ પણ પ્રકારની આરોગ્યની દ્રષ્ટિએ લાભદાયી છે, જેના છતાં આયુર્વેદિક ઉપચાર શરૂ કરવો હોય તો નિષ્ણાંતની સલાહ અવશ્ય લેવી જોઈએ, કેમ કે નિયમિત અને યોગ્ય પ્રમાણમાં દાડમનું સેવન કરવાથી શરીરમાં નોંધપાત્ર સુધારો જોવા મળે છે. અને હાલ ડાયાબિટીસની સમસ્યા ઝડપથી વધી રહી છે, તો દાડમના પાનનું દરરોજ સવારે સેવન કરવાથી ડાયાબિટીસ નિયંત્રણમાં રહેવામાં મદદરૂપ થાય છે. અને સાથે જ Health એક્સપર્ટ કહે છે કે કુદરતી ઉપચાર અપનાવો અને સ્વસ્થ રહો.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.